અંકલેશ્વર પાલિકામાં સફાઈ કામના લેબર કોન્ટ્રાક્ટના સ્ટાફ સભ્ય અને પાલિકા પ્રમુખ અને તેમના પતિનો ઓડિયો ક્લિપ પાલિકા વિપક્ષ સભ્યએ કરી દેતા અચાનક રાજકારણમાં ગરમાયું છે. એક તરફ વિપક્ષ દ્વારા ખુલ્લા ભ્રષ્ટાચારના આરોપ પાલિકા પ્રમુખ અને તેમના પતિ પર લગાવીને આવા અનેક ઓડિયોની તેમની પાસે હોવાનો દાવો કરી આગામી દિવસોમાં એક પછી એક બહાર પાડવાની ચીમકી આપી રહ્યા છે. તો બીજી તરફ પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતે બાબતે કહેવા માંગુ છું કે એ ઓડિયોમાં એવું કંઈ જ નથી. હું એ દંડને કાપવાની વાત કરું છું, એમાં કાપવા જાય તો 2 લાખ રૂપિયા કપાય છે, પરંતુ હું 50,000 રૂપિયા કાપવાની વાત હતી. એનું કહેવું હતું કે પોતાના શેઠ જોડે વાત કરી જાણવા કહ્યું હતું.
એ બાબતે હું કહેવા માંગુ છું કે એ ઓડિયોમાં એવું કંઈ છે જ નથી. હું એને દંડ કાપવાની વાત કરું છું કે કાપવા જો તો 2 લાખ પણ કપાય છે, પણ હું તો 50,000 કાપવાની વાત કરું છું. એમાં એનું કહેવું હતું કે હું મારા શેઠ જોડે વાત કરીને તમને જણાવું.
હમણાં સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ બંટી અને બબલીના કૌભાંડોની એક ઓડિયો ક્લિપ વાયરલ થયેલ છે કે જે કચરાના કોન્ટ્રાક્ટરની પાસે 50,000 રૂપિયા માંગે છે. 8 લાખના બિલની ઉપર 50,000 રૂપિયા એટલે 6.5% જેટલા થાય ભાઈ. અને આજે આવો તો જ્યારથી બેઠા છે ત્યારથી ચાલુ છે. અને આ તો એક જ ક્લિપ અમે હમણાં વાયરલ કરી છે કે આ એક ક્લિપ, પણ હવે નજીકના સમયમાં અમે બીજી પણ ક્લિપો પ્રજામાં વહેતી કરીશું. અને બીજું હું આપને કહું કે નહીં કરવાના કામો પણ નક્કી કરેલા છે, કેમ કે હવે સત્તા પરથી ઉતરવાનું છે, ગાદી પરથી ગાદી છોડવાની છે અને એમને ખાલી ટકાથી લેવા દેવા છે, બાકી બીજું કશું લેવું દેવું નથી. અને આવી તો અમારી પાસે કંઈ કેટલી ક્લિપો છે, ઓડિયો બી છે, વિડીયો બી છે અને એ પણ અમે જાહેર કરીશું.
એટલે વહેલી તકે જાહેર કરશો કે પછી?
સમય આવે, ઇલેક્શન વખતે અમે જાહેર કરીશું. અને આ તો વાસુભાઈ, એક વસ્તુ કહી દઉં કે આપણા ત્યાંના મિનિસ્ટર ઈશ્વરભાઈ પટેલના આશીર્વાદથી ગુજરાત ગવર્મેન્ટમાંથી આ બધી લોનો આવે છે અને આ એક નામ બગાડવા બેઠા છે એવું તમને નથી લાગતું?
હાલ અંકલેશ્વર નગરપાલિકાની અંદરમાં એક ચર્ચાનો વિષય બન્યો છે. એ ક્લિપ જે 50,000 માંગણા કરવાની છે તે કોન્ટ્રાક્ટર પાસેથી, તેનું ફરતા અમારા કાન સુધી બી વાત આવી અને સાંભળી, મને બહુ દુઃખ જેવું થયું કે યાર, એટલા બધા હદે પર આ લોકો પહોંચી ગયા છે કે એક કોન્ટ્રાક્ટર 8 લાખ રૂપિયાનું કામ કરે, તેની મજૂરી બચાવે, કામ કરે, ચોખ્ખાઈ કરે. એક ફેરી તમને સર્ટિફિકેટ મળ્યું છે સાફ સફાઈ અભિયાનનું આ 2-5 દિવસ પર જ, અને તેની અંદરમાં આ પૈસાની ખાયકીવાળો જો પ્રશ્ન ઊભો થયો હોય 50,000નો, એ બહુ દુઃખ અને શરમવાળી વાત છે.
ને આવું જો એના પર જો અમે કાયદેસરના પગલાં નહીં ભરીશું તો આવનારી પેઢીની અંદરમાં બીજા જે પ્રમુખો આવશે તેવી રીતે જ આ કાર્યક્રમ ચાલતું રહેશે અને નગરપાલિકાની અંદરમાંથી ભ્રષ્ટાચારની બૂ આવતી રહેશે. બસ, આગળની કાર્યવાહી કોર્ટ મારફતે યા તો એસીબીના મારફતે અમે કરવાના છે. જય હિન્દ, જય ગરવી ગુજરાત.
આ કોન્ટ્રાક્ટરના કારણે આ જે ભોંગળ ઉઠે છે અને આટલો બધો ભ્રષ્ટાચાર થાય છે, તો કહી શકાય કે એમાં તમે સીધો આ કોનો વધારે પડતો વાંક કાઢશો, કે નેતાઓનો કે કોન્ટ્રાક્ટર?
એની અંદર એમાં એવું છે કે જ્યારે મારા પર જ વજન પડી ગયું હોય તો કોન્ટ્રાક્ટર તો નાસભાગ જ થવાનો છે કે એના એટલા બધા રૂપિયા ફસાઈ ગયા હોય તો એ કોના પાસે હાથ લાગે? ભાઈ, જલ્દીથી જાન છોડાવવાને નીકળી જાઓ.